Rajkot જિલ્લાના ઉપલેટામાં સર ભગવતસિંહજી મહારાજની 160મી જન્મજયંતિ નિમિત્તે ગોંડલ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જિલ્લાના ધોરાજી ખાતે સંગ્રામસિંહજીના ઘરે સર ભગવતસિંહનો જન્મ થયો હતો, તો ગોંડલ સ્ટેટના રાજવી તરીકે ભગવતસિંહજીને ઉપનામ તરીકે લોકો ગોંડલ બાપુ પણ કહીને બોલાવ. ગોંડલ બાપુએ વર્ષ 1884માં પોતાના કાર્યની શરૂઆત કરી હતી અને પ્રથમ ટેલિફોનિક લાઇન તેમણે વર્ષ 1887માં નાખી હતી. ગોંડલ સ્ટેટના સમયમાં ગોંડલ બાપુનું અતિ પ્રિય શહેર ઉપલેટા હતું, જેથી ઉપલેટાના રોડ રસ્તાઓ ગોંડલ બાપુ દ્વારા ખૂબ જ પહોળા અને ચારે દિશાઓથી શહેર એક સરખું દેખાય તેવી બનાવટ કરવામાં આવી હતી. ગોંડલ બાપુના રાજમાં તેમના નિયમો ખૂબ જ કડક હતા, જે લોકો માટે પણ અતિ ફાયદાકારક સાબિત થતા હતા. તેમજ દરેક લોકોને તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળતી રહે તેની પણ ગોંડલ બાપુ દ્વારા જીવનભર તકેદારી રાખવામાં આવતી હતી. આ રીતે ગોંડલ સ્ટેટના તમામ લોકો બાપુને ખૂબ જ માનતા હતા અને આજ સુધી તેમને ભૂલી શક્યા નથી. જેથી આજરોજ ગોંડલ બાપુ એટલે કે સર ભગવતસિંહજી મહારાજની 160મી જન્મજયંતિ નિમિત્તે ઉપલેટા શહેરમાં બાવલા ચોક ખાતે આવેલ ગોંડલ બાપુની પ્રતિમાને શહેરના તમામ રાજકીય, સામાજિક હોદ્દેદારો, નગરજનો, યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી, ફુલહાર કરી, તેમની યાદો તાજા કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Gujarat fight news.